અમરેલી જાફરાબાદ શહેરમાં 1 યુવાન ઉપર સિંહનો હુમલો. લાઇટ હાઉસ રોડ ઉપર ઝાંઝરું કરવા માટે સમય બની હતી આ ઘટના. જીગર માલાભાઈ બારૈયા, ઉંમર વર્ષ 26 ઉપર સિંહે કર્યો છે હુમલો. યુવાનને રાજુલા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જાફરાબાદ રેન્જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. સિંહનું લોકેશન લેવા વન વિભાગ કવાયત હાથ ધરી છે. Story report by Yogesh Kanbar.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને એની કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે. અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ. તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.